શ્રી ગણેશાય નમઃ. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર. આ વિડીયોમાં આપણે પોષી પૂનમ વિશે વાત કરવાના છે. આ દિવસને મહાત્મય કથા વાર્તા સાંભળીશું તથા આ દિવસ ભાઈ બહેનનો પવિત્ર સમર્પિત દિવસ છે, તો તેનું પણ આપણે મહાત્મય જાણીશું. પોષ પૂર્ણિમાને શાકંભરી પૂર્ણિમા અથવા અંબાજી માતાનો પ્રાગટ્ય દિવસ પણ કહેવાય છે. સાથે આ દિવસે શાકંભરી પૂર્ણિમાની પૂર્ણાહુતિ થાય છે. તો આપ અમારી સાથે અંત સુધી જોડાયેલા રહેજો અને આ વિડીયોને લાઈક કરવાની સાથે તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો, જેથી આ માહિતી વધુને વધુ લોકો સુધી પહોંચી શકે. અને કમેન્ટ બોક્સમાં જય અંબે જરૂરથી લખજો. તારીખ 25 જાન્યુઆરી 2024ના રોજ પોષ સુદ પૂનમ ઉજવવામાં આવશે. પોષી પૂનમના દિવસે બહેન ભાઈ માટે વ્રત કરે છે. આપણી લોક સંસ્કૃતિનો ભાગ પૈકી વ્રત તહેવારથી આપણી લાગણીઓના પાઠ ભણાવે છે. પ્રથમ વાત કરીએ બહેન દ્વારા કરવામાં આવતું પોષી પૂનમના વ્રત વિશે. ભાઈ બહેનના પવિત્ર પ્રેમનો અવસર રક્ષાબંધન, ભાઈ બીજની જેમ પોષ સુદ પૂનમના આ ખાસ દિવસનું પણ અનેરું મહત્વ છે. આજના દિવસે બહેન પોતાના ભાઈ માટે આખો દિવસ વ્રત કરે છે અને રાત્રે ચંદ્રના અજવાળે અગાસીએ જઈને રોટલામાં કે રોટલીમાં પાડેલા કાણામાંથી ચંદ્ર દર્શન કરીને પોતાના ભાઈને પૂછે છે કે પોસી પોસી પૂનમડી અગાસીએ રાંધ્યા અન્ન, ભાઈની બહેન રમે કે જમે? પોસી પોસી પૂનમડી અગાસીએ રાંધ્યા અન્ન, ભાઈની બહેન રમે કે જમે? ત્યારે ભાઈનો ચંચળતા ભર્યો જવાબ રમે હોય તો બહેન જાગરણ કરીને રમે છે અને ભાઈનો જવાબ જમે હોય તો બહેન ભરે ભાણે જમે છે અને પોતાના ભાઈ માટે પ્રાર્થના કરે છે. ઘણી વખત ભાઈ બહેન વચ્ચે હાસ્યનો ભાવ પણ ઉત્પન્ન થાય છે. ધન્ય છે આ ભારતીય સંસ્કૃતિની વિશેષ પરંપરાઓ વિશે, જેના થકી સંબંધોમાં પણ નાનપણથી જ લાગણીના બીજ રોપવામાં આવે છે. પોષી પૂનમને શાકંભરી પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. આજના દિવસે સ્નાનનું પણ વિશેષ મહત્વ છે. પોષી પૂર્ણિમાના દિવસે હરિદ્વાર અને પ્રયાગરાજમાં સ્નાનનું વિશેષ મહત્વ છે. તેથી કેટલીક વાતનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. જો જાતકની કુંડળીમાં ચંદ્રની સ્થિતિ નબળી હોય અને તેને મજબૂત બનાવવાનો પ્રયત્ન કરતા હોય તો પોષી પૂર્ણિમાના દિવસે ચોખાનું દાન અવશ્ય કરવું જોઈએ. આજના દિવસે લક્ષ્મી નારાયણની કથા સાંભળવાનું પણ ઘણું મહત્વ છે.
પોષી પૂનમના દિવસે શિવજીની પૂજા કરવાના લક્ષણને અત્યંત શુભ માનવામાં આવે છે. આ પોષી પૂનમનો દિવસ ગુરુવારે આવે છે કે જે દિવસે ગુરુ પુષ્ય નક્ષત્ર છે. પૂનમના દિવસે ગુરુ પુષ્ય નક્ષત્રનો યોગ બની રહ્યો છે. અનેક શુભ યોગ રચાતા હોવાથી પોષી પૂનમ ખૂબ જ મહત્વની બનવાની છે. એવું કહેવાય છે કે ગુરુવારનો દિવસ બૃહસ્પતિનો દિવસ છે, તો શાસ્ત્રો અનુસાર ભગવાન બૃહસ્પતિ ભગવાન વિષ્ણુનું સ્વરૂપ છે અને ગુરુવારે તેમની પૂજા કરીએ, સ્નાન, દાન, ઉપવાસ કરીએ તો ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. પોષી પૂનમના દિવસે જરૂરિયાતમંદોને દાન કરવાનું વિશેષ મહત્વ રહેલું છે. આ વખતે પોષી પૂનમ અને ગુરુવારનો સમન્વય બંને ભેગું આવ્યું છે. 7 વારમાં ગુરુવારને અને તિથિમાં પૂનમને ઉત્તમ માનવામાં આવે છે. આ બંને તે એક સાથે છે, તેથી ગુરુ પુણ્ય યોગ સર્જાયો છે. આ યોગને ગુરુ પુણ્ય યોગ, પ્રીતિ યોગ અને અમૃત યોગ તરીકે પણ ઓળખાય છે. ગુરુવારી પૂનમના દિવસે વહેલી સવારે બ્રહ્મ મુહૂર્તથી જ સ્નાન, દાન, ઉપવાસનું વિશેષ મહત્વ છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર કહેવાયું છે કે પ્રયાગ તીર્થમાં કલ્પવાસ કરનાર માટે સ્વર્ગનો દ્વાર ખુલી જાય છે. મિત્રો, જ્યારે આપણે પોષી પૂનમના મહાત્મય વિશેની વાત કરી રહ્યા છે તો આપણે જાણીશું કે આજના દિવસે મા અંબાનું પ્રાગટ્ય થયું હતું, તેની કથા વિશે પણ આપણે જાણીએ. પ્રચલિત કથા અનુસાર વર્ષો પહેલા ભયંકર દુષ્કાળ પડ્યો હતો. મનુષ્ય સહિત જીવ માત્રને જીવવું મુશ્કેલ થઈ ગયું હતું. તમામ જીવો ભૂખથી તડવડતા હતા. એવો ભયંકર સમય હતો કે જ્યારે ખાવા માટે કોળિયો પણ રહ્યો ન હતો. આવા સમયે માતાજીના તમામ ભક્તોએ હૃદયપૂર્વક માતાજીને પ્રાર્થના કરી. ભક્તોએ કરેલી પ્રાર્થનાથી આદ્યશક્તિ માતા પ્રગટ થયા. માતાજીએ ભક્તો પર પોતાની અપાર કૃપા વરસાવી અને સૂકી બંજર ધરતી પાછી લીલી છમ બની ગઈ. માતાજીની કૃપાથી ધરતી પર શાકભાજી અને ફળફળાદી ઉત્પન્ન થયા અને ત્યારથી માતાજીનું નામ શાકંભરી તરીકે પ્રસિદ્ધ થયું અને એટલે જ પોષ માસના આ દિવસને શાકંભરી પૂનમ તરીકે ઉજવવામાં આવે છે. આસો અને ચૈત્ર નવરાત્રિની સાથે પોષ માસની નવરાત્રિનું પણ વિશેષ મહાત્મય છે. અંબાજીના મંદિરમાં શાકોત્સવ અને માતાજીના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવે છે. પોષી પૂનમના દિવસે અંબાજીમાં માતાજીના પ્રાગટ્યની ભવ્ય ઉજવણી થાય છે.
ખાસ કરીને ગબ્બર ગોખમાં જે માતાજીની જ્યોત રહેલી છે તેનું દર્શન કરવાનું પણ વિશેષ મહત્વ છે. વિષ્ણુ પુરાણમાં એવો ઉલ્લેખ છે કે પોષી પૂનમના દિવસે માતાના હૃદયનો ભાગ ગબ્બર પર પડ્યો હતો, જ્યાં અંબાજી મંદિર છે ત્યાં પડ્યો હતો, એટલા માટે માતાજીનો પ્રાગટ્ય દિવસ ઉજવવામાં આવે છે. પૂનમના દિવસે પીપળાનું પૂજા કરવાનું ઘણું મહત્વ બતાવ્યું છે. જો ઘરની આસપાસ પીપળો હોય તો પાણી રેડવું જોઈએ, પ્રદક્ષિણા કરવી જોઈએ અને પ્રદક્ષિણા કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ અવશ્ય કરવો જોઈએ. તુલસી પૂજા કરવી જોઈએ. પોષી પૂનમનું વ્રત કર્યું હોય કે ન કર્યું હોય, રાત્રે ચંદ્ર દર્શન જરૂર કરવા જોઈએ, કેમ કે આજના દિવસે ચંદ્ર સોળે કળાએ ખીલી ઉઠ્યો હોય છે અને આજના દિવસે ચંદ્રનો અલૌકિક દર્શનનો લહાવો મળે છે. તે ઉપરાંત આજના દિવસે સમુદ્ર મંથનમાંથી લક્ષ્મીજીની ઉત્પત્તિ થઈ હતી, એટલા માટે માતા લક્ષ્મીનું પૂજન કરવાનું ઘણું વિશેષ મહત્વ છે. આજના દિવસે જે શક્ય હોય તેટલું પુણ્યનું કાર્ય કરવું જોઈએ. જો આજના દિવસે આપણે આટલું કરીએ તો પોષી પૂનમનું અવશ્ય પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આશા છે કે તમને આ મહાત્મય કથા વાર્તા પસંદ આવી હશે તો આ વિડીયોને લાઈક કરજો, તમારા સગા સંબંધીઓ સાથે શેર કરજો અને ચેનલને તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી.